ભરૂચ પાંજરાપોળ ખાતે જૈનબંધુઓએ તીર્થરાજ શ્રી શત્રુંજય મહાતીર્થ ત્રિદર્શન પટના દર્શન કર્યા. કારતક સુદ પૂનમ એટલે કાર્તિક પૂર્ણિમા. કાર્તિકી પૂનમના શુભ દિવસે ભરૂચ પાંજરાપોળ ખાતે મૂકવામાં આવે તીર્થરાજ શ્રી શત્રુંજય મહાતીર્થ ત્રિદર્શન પટના જૈનશ્રેષ્ઠીઓ તેમજ જૈન સમાજના જૈનબંધુઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન કર્યા હતા. જૈનશ્રેષ્ઠી અને ભરૂચ પાંજરાપોળના ટ્રસ્ટી શાંતિલાલ શ્રોફના જણાવ્યા અનુસાર કાર્તિક સુદ પૂનમના દિવસે તીર્થરાજ શ્રી શત્રુંજય મહાતીર્થના દર્શનનું આગવું મહત્વ રહ્યું છે. પાલિતાણામાં દર વર્ષે બે વખત દેશ વિદેશથી જૈન તીર્થયાત્રીઓનો સમુદાય દર્શનાર્થે આવે છે, જેમાં કારતક માસની પૂનમ અને ફાગણ સુદ તેરસનો સમાવેશ થાય છે, જ્યારે હજારો જૈન ભાવક ભાવિકો શત્રુંજય તીર્થ પર દેરાસરોમાં દર્શન કરીને પોતાની જાતને ધન્ય ગણે છે. પ્રાચીનકાળથી આ પર્વતની યાત્રા પ્રદક્ષિણા અત્યંત મોક્ષદાયી ગણાય છે. આ પર્વત પર ઘુમ્મટવાળા મંદિરો જાણે દેવોની સભા મળી હોય તેવું અલૌકિક દ્રશ્ય સર્જે છે. પ્રથમ જૈન તીર્થંકર આદિશ્વર ભગવાનના પુનિત સ્મરણો આ શત્રુંજય તીર્થ સાથે આદિકાળથી સંકળાયેલા છે, જેથી આ યાત્રાનું મહત્વ રહ્યું છે. એવું કહેવાય છે કે 10 લાખ જૈન મુનિઓએ ડુંગર પર તપ કર્યું હોય ડુંગરની પવિત્રતા વધી જાય છે. જો કોઈને શ્રી શત્રુંજય મહાતીર્થમાં જવાના સંજોગ ન બને તેમના માટે ભરૂચ પાંજરાપોળ ખાતે બનાવેલ પટના દર્શન કરી શકે છે. આજરોજ કારતક પૂનમના શુભ દિવસથી તળેટીમાં યાત્રાનો પ્રારંભ થતો હોય, જે અંતર્ગત ભરૂચ પાંજરાપોળ ખાતે બનાવવામાં આવેલ તીર્થરાજ શ્રી શત્રુંજય મહાતીર્થ ત્રિદર્શન પટના જૈનશ્રેષ્ઠીઓ તેમજ જૈન સમાજના જૈનબંધુઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન કર્યા હતા.
આજે સંવત 2081, કારતક સુદ પૂનમ, જૈનોના આ મહાપર્વનો પવિત્ર દિવસ. ચાતુર્માસ પૂર્ણ થવાથી ભારતમાં વસતા તમામ જૈનો પાલિતાણા શત્રુંજય મહાતીર્થની યાત્રા કરવા આવે છે. આજે વહેલી સવારથી પાલિતાણાના આ પવિત્ર ડુંગર શત્રુંજય તીર્થ, જેના 3400 જેટલા પગથિયા ચડી દાદા આદિનાથના દર્શન, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. જૈનોનું આ વિશ્વમાં એક પવિત્ર શાશ્વત તીર્થ છે. અહીં 11મી સદીમાં મંદિરો બન્યા હતા, જે પછી 16મી સદીમાં ફરી રાજા કુમારપાલ અને વિમલશાહે મંદિરો બનાવ્યા હતા. પ્રભુ આદિનાથને આ તીર્થ પર કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. કહેવાય છે કે આ તીર્થ પર 8.5 કરોડ જેટલા જૈન મુનિઓ યાત્રા કરતાં કરતાં મોક્ષે ગયા હતા. આ પવિત્ર દિવસે જે પરિવાર પાલિતાણા નથી જઈ શકતા તેઓ અહીં ભરૂચના શ્રી પાંજરાપોળ ગૌશાલામાં પ્રાંગણમાં શેત્રુંજય પટ ડુંગરની રચના કરવામાં આવેલ છે. જેઓ અહીં પધારી દાદા આદિનાથ શેત્રુંજય ડુંગરના દર્શન, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. અહીં આમંત્રિત તમામ દર્શનાર્થ ભાવિકોને બુંદી અને ગાંઠિયાની પ્રભાવના કરવામાં આવે છે. સવારથી સાંજ સુધી અહીં જે શેત્રુંજય પટનો હોલ છે એ ખુલ્લો રાખવામાં આવ્યો છે. અહીં આવનાર તમામ ભાવિકોને.